ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ રોકાણમાં એક વિશ્વસનીય નામ એવી ફિન્સક્વેર એજ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અમદાવાદમાં પોતાની નવી અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બે હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલી અલ્ટ્રા મોડર્ન ઓફિસ ફિન્સક્વેર એજના ફિઝિકલ એક્સપેન્શનમાં માત્ર એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન નથી, પણ પોતાના ગ્રાહકોને અપ્રતિમ નાણાકીય સેવાઓ પહોંચાડવાનું પોતાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ પણ છે. આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં મહેમાનો માટે આકર્ષક પ્રવૃત્તિઓની સિરીઝ પણ દર્શાવવામાં આવી હતી. ત્યારબાદ નવી ઓફિસનું ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્વામી ગ્રુપ ઓફ કંપનીઝનો એક ભાગ ફિન્સક્વેર એજ જીવન વીમો, આરોગ્ય વીમો, સામાન્ય વીમો, mutual funds, equity trading, portfolio management સેવાઓ, વૈકલ્પિક રોકાણ ભંડોળ, ડિબેન્ચર્સ, બોન્ડ્સ, લોન અને વધુ સહિતની નાણાકીય સેવાઓની વિશાળ સિરીઝ પ્રદાન કરે છે.
પહેલાં અમે છે ને, આ કંપની હતી સ્વામી ઇન્સ્યોરન્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ કન્સલ્ટન્સી. અમે હવે કોઈ સ્કીમ કે કોઈ પ્રોડક્ટ કે કોઈ કંપનીને ફિક્સ્ડ નથી. હવે અમે અમે ફિક્સ છીએ અમારા ક્લાયન્ટને ગોલ માટે. અમે અમારા ક્લાયન્ટના ગોલને સૌથી પ્રાધાન્ય પહેલું આપીએ છીએ અને ક્લાયન્ટના ફાઇનાન્શિયલ નીડ પ્રમાણે જરૂરી જે કંઈ પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટ અમે એના બાસ્કેટના અંદર મૂકીએ છીએ, જે અમારો પ્રાઇમ મોટો છે, ફાઇનાન્શિયલ ફ્રીડમ ફોર ઓલ.
કે આ કંપની માટે એ વિઝન જોઈ રહ્યો છું કે નાણાકીય સ્વતંત્રતા બધા જ આ પૃથ્વી પર રહેતા દરેક વ્યક્તિને મારે અપાવી છે અને એમાં જ અમે અમારું ભવિષ્ય જોઈ રહ્યા છીએ. અત્યારે છે ને, ઘણા બધા લોકો એવું જોઈએ છે કે ભાઈ, લોકોના માટે પૈસા છે ને એક કન્સર્ન છે, પણ મારે પૈસાને કમ્પેનિયન તરીકે, એમના સાથીદાર તરીકે, ભાગીદાર તરીકે ઊભો કરી દેવો છે. આ મારી વિઝન છે કંપની અને ક્લાયન્ટ માટેનું. અમે ઇન્ડિયાની અંદર દરેક જગ્યાએ કામ કરીએ છીએ. ઓલ્સો અમે વર્લ્ડ વાઇડ દરેક ઇન્ડિયન એનઆરઆઈ, એચએનઆઈ બધા કોર્પોરેટ હાઉસીસને સર્વ કરીએ છીએ. એઝ ઓફ નાવ અમે બાર હજાર કરોડનું રિસ્ક મેનેજ કરી રહ્યા છીએ. મ્યુચ્યુઅલ ફંડની વાત કરું તો સો કરોડથી વધારે અમારું એયુએમ છે અને એસઆઈપીની બુક વેલ્યુ એક કરોડથી વધારે છે અને પાંચ હજારથી પણ વધારે અમારા ક્લાયન્ટ્સ છે, જે અમારી સાથે આટલા વર્ષોની જર્નીમાં જોડાયા છે અને હજી બી સાથ આપી રહ્યા છે.